આવો, હાલો, આવો. ચાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ મારી દીકરી અહીંયા આવી ગઈ છે રમવા. જો અહીંયા મસ્ત ચોક છે મેલડીમાંનો અને અત્યારે રમવાનું ચાલુ કર્યું. એક એક મિનિટ હો, એક મિનિટ. કાકા ગયા જો, મયુર કાકા ગયા. અરે મારો દીકરો ડાયો એને બેઠો રે. આમાં વહી જાજો, આમાં ઘડીક વાર આમાં વહી જા. કાકા કાકા, આમાં વહી જાજો. કાકા આવી આય, અહીંયા હાલ, એક મિનિટ. એ અહીંયા હાલ તો. જો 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 જો, 2 મિનિટ કેમ એટલે મારો 1.5 મિનિટ થઈ જાય ને પૂરી. આમ જા, આમ હાલ જામ. કાકા નથી બટા એ. આ બાજુ આય. આ બાજુ હાલ, અહીંયા આય. અહીંયા કાકા નથી. અહીંયા હાલ, અહીંયા હાલ, કાકા નથી ત્યાં. હાલ, હાલો મારા દીકરો, હાલો હાલો હાલે. ક્યાં? આમાં સારી આવક છે. ગયા મહિને 12,000 રૂપિયા આવ્યા હતા. ગયા મહિને 12,000 યુટ્યુબમાંથી.
મોટાનો ભાવ હે?
હમ હા.
પકડતા હો, પકડતા હો.
એ બચ્ચા.
એકેય મહિનો ખાલી નથી ગયો. એકવાર 12,000, એકવાર 8,000, એકવાર 9,500 ચાલુ થઈ ગયા થઈ. હા.
એક સોડા, બે ગ્લાસ.
અંદર જા, અંદર જા, અંદર જા, અંદર જા.
એટલે આ કામ પૂરું થઈ જશે હાવ ફાઇનલ. બાપુને કીધું, બાપુ કહે છે દારૂ એકાદ દી.
ખોટું કામ બંધ રાખે, બંધ થોડું રાખવાનું હોય.
કામ બંધ રખાય કોઈ દી? હે, હવે ખાલી 5 ફૂટ ઝેર ગારમાં હતી, મારે 500 રૂપિયા દેવા પડ્યા ઓલા. એ બચ્ચા.
કઈ સોડા ભરું?
ગમે ઈ ભરી દ્યો ને ભાઈ.
ભરી દઉં કે?
ના, ભરી જ દેવાની હે ને, બે ગ્લાસ દ્યો. ઓલા વડિયાવાળા તા જ આવ્યા ને.
તમારે ચાલુ છે કામ?
કાંઈ મારે ચાલુ જ હોય. બાચી. શું કરે ભલો, શું કરે? મજા?
ભોલો સિલ્વર.